gondal થી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી ફરાર ચાલી રહેલા રાજદીપસિંહ રીબડાએ ગઈકાલે gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કર્યું છે, એટલે કે સરેન્ડર કર્યું છે. જી હા, અમિત ખૂંટ ચકચારી પ્રકરણમાં રાજદીપસિંહ રીબડાનું નામ સામે આવ્યું હતું અને ત્યારથી તે ભૂગર્ભમાં ઉતરી ગયો. ત્યારબાદ આ સમગ્ર મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો અને હાઈકોર્ટે પણ આ મામલે રેડ કોર્નર નોટિસ જાહેર કરી હતી ને જે આરોપીઓ છે તેમને જલ્દી હાજર થવા માટે કહ્યું હતું અને અંતે રાજદીપસિંહ રીબડાએ હવે સરેન્ડર કર્યું છે. ને આ મામલે એક કથિત ઓડિયો વાયરલ થયું છે. પાટીદાર સમાજના આગેવાનો શું કહી રહ્યા છે તેઓ વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડા સમય પહેલા gondal તાલુકાના રીબડા ગામમાં અમિત ખૂંટ નામના એક યુવાને જીવન ટૂંકાવ્યું હતું ને તેમના પાસેથી એક સુસાઇડ not મળી આવી હતી. આ સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ રીબડા અને જે બે યુવતીઓ છે તેમના નામ સામે આવ્યા હતા. આ ઘટના બાદ gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં ચારે લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો ને જે દિવસથી ગુનો દાખલ થયો હતો તે દિવસથી અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા છે તે ફરાર થઈ ગયા હતા. આ ઘટના બાદ ઘણા સમયથી તેઓ ફરાર ચાલી રહ્યા હતા અને આ સમગ્ર મામલો છે તે ગુજરાત હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો હતો, જેમાં ગુજરાત હાઈકોર્ટે સખ્ત શબ્દોમાં આદેશ આપ્યા કે જલ્દીમાં જલ્દી આરોપીઓ હાજર થાય, નહીંતર આકરી કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે થોડાક સમય પહેલા અનિરુદ્ધસિંહ જાડેજાએ કોર્ટ સમક્ષ સરેન્ડર કર્યો હતો ને ત્યારબાદ હવે ગઈકાલે અનિરુદ્ધસિંહ જાડેજાના પુત્ર રાજદીપસિંહ રીબડા gondal તાલુકા પોલીસ સ્ટેશને સરેન્ડર થવા માટે ગયા હતા. ત્યારે તેઓ સરેન્ડર થવા માટે પહોંચ્યા ત્યારે હવે એક patidar સમાજના આગેવાનનો કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં તે કથિત ઓડિયોમાં jayrajsinh jadejaને એવી વાત કરી રહ્યા છે, હવે તમે રાજદીપસિંહ જાડેજાને લોકઅપમાં જઈને ફડાકો મારી શકો છો. જેમાં આ કથિત ઓડિયોમાં જે સમાજના આગેવાન કહી રહ્યા છે, 2004થી ઘણા લેઉવા પટેલના છોકરાઓને લોકઅપમાં જઈને jayrajsinh jadejaએ માર્યા છે, પણ રાજદીપસિંહ છે લોકઅપમાં તાલુકા પોલીસ સ્ટેશન એક આંટો મારી આવજો અને ફડાકો મારી લેજો. પહેલાં તો એ કથિત ઓડિયો સાંભળો એમના જ મોઢે.
જયરાજસિંહ અત્યાર સુધીમાં 2004થી ઘણા લેવા પટેલના છોકરાઓને લોકઅપમાં જઈને માર્યા છે. તો આજે રાજદીપસિંહ છે લોકઅપમાં તાલુકા પોલીસ છે, તો એક આંટો મારીને જરા ક્યાંક ફડાકો તો મારી જોવે, અમને ખ્યાલ આવે.
જે રીતે એક patidar સમાજના આગેવાનનો કથિત ઓડિયો સામે આવ્યો છે અને જે વાત કરી રહ્યા છે કે તાલુકા પોલીસ સ્ટેશનમાં હવે રાજદીપસિંહ રીબડા છે તે બંધ છે તો તેને ફડાકો મારી આવજો, તે પ્રકારની વાત સામે આવ્યા બાદ હવે મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.